દોસ્તો, દિલથી ફરી એકવાર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. શું તમે ક્યારે તમારા ઘરમાં એક અજીબ પરંતુ સુખદ અનુભૂતિ અનુભવી છે? જાણે કે કોઈ અદૃશ્ય શક્તિ તમારી આસપાસ વહી રહી હોય, તમારા જીવનને આશીર્વાદ આપી રહી હોય. કલ્પના કરો કે તમે એક સામાન્ય સવારે ઉઠો અને તમારા ઘરમાંથી એક મીઠી સુગંધ આવે, ન તો અગરબત્તીની, ન તો ફૂલોની, પરંતુ કંઈક દૈવી. અચાનક તમારું મન શાંત થઈ જાય અને તમને લાગે કે તમારા ઘરમાં માતાજી વસી રહ્યા છે. આજે હું તમને એક એવી વાર્તા કહેવા જઈ રહ્યો છું જે તમને તમારા પોતાના ઘરમાં દૈવી શક્તિના સંકેતો શોધવા મજબૂર કરી દેશે. આ વાર્તા છે એક સામાન્ય પરિવારની, જેના જીવનમાં માતાજીના વાસના 10 સંકેતો એક પછી એક ખુલ્યા અને તેમનું જીવન કેવી રીતે બદલાઈ ગયું. આ વાર્તા નથી માત્ર કલ્પના છે, પરંતુ તેમાં વણાયેલા છે હિન્દુ શાસ્ત્રો, વાસ્તુશાસ્ત્ર અને પુરાણોની સાચી કથાઓ. તો ચાલો આ વાર્તાના પ્રથમ પાને ખોલીએ અને જોઈએ કે કેવી રીતે એક નાના ગામમાં રહેતા રમેશ અને તેના પરિવારનું જીવન દૈવી આશીર્વાદથી ભરપૂર થઈ ગયું. મિત્રો, ગુજરાતના એક નાના ગામમાં, જ્યાં ખેતરોની આસપાસ વસેલા ઘરોમાં લોકો સરળ જીવન જીવતા હતા, ત્યાં રહેતો હતો રમેશ. રમેશ એક સામાન્ય ખેડૂત હતો. તેની પત્ની સીમા ઘર સંભાળતી અને તેમના બે બાળકો દીપક અને પ્રિયા શાળાએ જતા. તેમનું ઘર નાનું હતું, ઈંટો અને માટીથી બનેલું, પરંતુ તેમાં હંમેશા પ્રેમની ગરમાહટ રહેતી. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી તેમના જીવનમાં મુશ્કેલીઓ વધી રહી હતી. ખેતરમાં વરસાદ ઓછો પડતો, દેવું વધતું જતું અને ઘરમાં નાના નાના ઝઘડા થતા રહેતા. રમેશને લાગતું કે તેમનું ભાગ્ય તેમને છોડીને જતું રહ્યું છે. એક દિવસ નવરાત્રિની તૈયારીઓ વચ્ચે રમેશની માતા, જે હવે આ દુનિયામાં નહોતી, તેને યાદ આવી. તેની માં હંમેશા કહેતી, બેટા, ઘરમાં માતાજીનો વાસ હોય તો જીવન સ્વર્ગ જેવું બને છે. રમેશને તે વાતો પર વિશ્વાસ નહોતો, પરંતુ તે રાત્રે તેને એક અજીબ સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં તે જુએ છે કે તેના ઘરમાં એક તેજસ્વી પ્રકાશ પ્રગટે છે અને તેમાંથી માતાજીનું સ્વરૂપ દેખાય છે, દુર્ગામાં, તેમના હાથમાં ત્રિશૂલ અને સિંહ પર સવાર. તે સ્વપ્નમાંથી જાગી ગયો અને તેનું મન અજીબ શાંતિ અનુભવી રહ્યું હતું. તેને લાગ્યું કે કદાચ આ કોઈ સંકેત છે.
ત્યારથી શરૂ થઈ તેમના જીવનમાં દૈવી સંકેતોની શ્રેણી. આ વાર્તા તમને લઈ જશે રમેશના પરિવારની આ યાત્રા પર, જ્યાં એક પછી એક 10 સંકેતો ખુલ્યા અને તેમાં વણાયેલી છે પુરાણોની કથાઓ, જેમ કે માર્કંડેય પુરાણમાં વર્ણિત દુર્ગા મહાત્મ્ય, સ્કંદ પુરાણના દીવા અને અન્નના વર્ણનો અને ભગવદ પુરાણમાં ભક્તિ અને દાનની વાતો. ચાલો વાર્તા આગળ વધારીએ અને પ્રથમ સંકેતથી શરૂ કરીએ. પ્રથમ સંકેત: ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ હોવું. રમેશના ઘરમાં પહેલો ફેરફાર આવ્યો તે હતો વાતાવરણનો. અગાઉ જ્યાં નાના નાના ઝઘડા થતા, જેમ કે દીપક અને પ્રિયા વચ્ચે રમકડાની લડાઈ અથવા રમેશ અને સીમા વચ્ચે પૈસાની ચિંતા, ત્યાં અચાનક શાંતિ છવાઈ ગઈ. એક સાંજે જ્યારે રમેશ ખેતરથી થાકીને આવ્યો, તેને અપેક્ષા હતી કે ઘરમાં કોઈ વાત પર તણાવ હશે. પરંતુ તેના બદલે તેને જોયું કે સીમા શાંતિથી રસોઈ બનાવી રહી છે, બાળકો હસીને રમી રહ્યા છે અને ઘરમાં એક અજીબ પ્રેમની લહેર વહી રહી છે. તેને લાગ્યું કે જાણે કોઈ અદૃશ્ય હાથ તેમના તણાવને દૂર કરી રહ્યો છે. આ સંકેત વિશે હિન્દુ શાસ્ત્રોમાં કહેવાય છે કે જ્યાં માતાજીનો વાસ હોય છે, ત્યાં અનાવશ્યક ઝઘડા અને તણાવ દૂર થઈ જાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરનું વાતાવરણ દૈવી ઉર્જાથી ભરપૂર હોય તો સભ્યો વચ્ચે પરસ્પર સમજણ વધે છે. એક પુરાણિક કથા યાદ કરીએ. માર્કંડેય પુરાણમાં દુર્ગા મહાત્મ્યમાં વર્ણન છે કે જ્યારે દેવી દુર્ગા મહિષાસુરને વધે છે, ત્યારે સમગ્ર બ્રહ્માંડમાં શાંતિ છવાઈ જાય છે. મહિષાસુર એ અસુર હતો જે દેવોને ત્રાસ આપતો હતો અને તેના વધ પછી દેવોના લોકમાં શાંતિ અને પ્રેમ વધ્યા. તેવી જ રીતે રમેશના ઘરમાં આ શાંતિ માતાજીના આશીર્વાદનું પ્રતીક હતી. રમેશને આ વાત પર વિશ્વાસ કરવો મુશ્કેલ લાગ્યો, પરંતુ તેમના પડોશીએ કહ્યું, ભાઈ, આ તો માતાજીનો વાસ છે. જ્યાં તેઓ વસે છે ત્યાં ઝઘડા તો ક્યારેય નથી થતા. તે રાત્રે રમેશ અને સીમાએ સાથે મળીને નવરાત્રિની તૈયારી કરી અને તેમને લાગ્યું કે તેમની મુશ્કેલીઓ હવે સાથે મળીને સામનો કરી શકાશે. આ સંકેતથી તેમનું જીવન બદલાવાની શરૂઆત થઈ. આ સંકેતને વધુ સમજવા માટે વિચારો કે તમારા ઘરમાં ક્યારે અચાનક શાંતિ આવી છે. જો હા, તો તે માતાજીના વાસનું પ્રથમ લક્ષણ છે. વાસ્તુમાં કહેવાય છે કે પૂર્વ દિશામાં પ્રકાશ હોય તો દૈવી શાંતિ વધે છે.
રમેશે તેના ઘરની પૂર્વ દરવાજા પાસે એક નાનો દીવો પ્રગટાવ્યો અને તેની અસર તરત જ દેખાઈ. તેમના પરિવારમાં હવે દરેક મુશ્કેલીને સમજણથી હલ કરવાની આદત પડી ગઈ. આ સંકેત તમને પણ તમારા જીવનમાં શોધવા માટે પ્રેરિત કરશે. બીજો સંકેત છે સકારાત્મક ઉર્જાનો અનુભવ થવો. થોડા દિવસો પછી રમેશના ઘરમાં મહેમાન આવ્યા, તેના મિત્ર રાજુ અને તેનો પરિવાર. જ્યારે તેઓ ઘરમાં પ્રવેશ્યા તો તરત જ કહ્યું, રમેશભાઈ, તમારા ઘરમાં તો ખૂબ શાંતિ લાગે છે, જાણે કે કોઈ દૈવી વાતાવરણ છે. રમેશને આ વાત આશ્ચર્યજનક લાગી, કારણ કે અગાઉ તેમનું ઘર સામાન્ય જ હતું, પરંતુ હવે ઘરમાં પ્રવેશતા જ મન પ્રસન્ન થઈ જતું. ક્યારેક તો અચાનક ચંદન કે ફૂલોની સુગંધ આવતી, જ્યારે કોઈ અગરબત્તી પ્રગટાવી જ નહોતી. હિન્દુ માન્યતાઓમાં આને સકારાત્મક ઉર્જાના અનુભવ તરીકે ઓળખવામાં આવે છે. જ્યાં માતાજી વસે છે ત્યાં નકારાત્મક શક્તિઓ પ્રવેશી શકતી નથી. સ્કંદ પુરાણમાં કહેવાય છે કે જ્યાં દેવીનો વાસ હોય ત્યાં અખંડ દીવો અને સુગંધ વ્યાપે છે. એક કથા છે કાલીમાની. કાલીમા, જે નકારાત્મકતાનો નાશ કરે છે, તેમના વાસવાળા સ્થળે હંમેશા સકારાત્મક ઉર્જા વહે છે. પુરાણમાં વર્ણન છે કે જ્યારે કાલીમા રાક્ષસોનો વધ કરે છે ત્યારે તેમના ભક્તોના ઘરમાં એક અદ્ભુત શાંતિ અને ઉર્જા આવે છે. રમેશે આ સુગંધને અનુભવી અને તેના ઘરમાં તુલસીનું ઝાડ લગાવ્યું, જે વાસ્તુ અનુસાર લક્ષ્મીનું પ્રતીક છે. તુલસીના ઝાડમાં લક્ષ્મીનો વાસ હોય છે અને તેની આસપાસની ઉર્જા ઘરને પવિત્ર બનાવે છે. સીમાને લાગ્યું કે તેમનું મન હવે હળવું થઈ ગયું છે અને તેમની ચિંતાઓ ઓછી થઈ રહી છે. આ સંકેતથી તેમને વિશ્વાસ થયો કે માતાજી તેમના ઘરમાં વસી રહ્યા છે. તમારા ઘરમાં પણ જો મહેમાનો આવીને શાંતિની વાત કરે અથવા અચાનક સુગંધ અનુભવાય, તો સમજો કે આ માતાજીના વાસનું બીજું લક્ષણ છે. વાસ્તુમાં કહેવાય છે કે ઉત્તર પૂર્વ ખૂણો સ્વચ્છ રાખવાથી આ ઉર્જા વધે છે. ત્રીજો સંકેત, ઘરમાં સમૃદ્ધિ અને અભાવનો અંત. રમેશના ખેતરમાં અચાનક વરસાદ પડવા લાગ્યો અને તેની આવક વધી. અગાઉ જ્યાં પૈસાની કમી હતી ત્યાં હવે ખર્ચા સહેલાઈથી ચાલવા લાગ્યા. તેમના ઘરમાં અન્નપાણીની કમી ક્યારેય ન થઈ. સીમા કહેતી, રમેશ, આ તો માતાજીના આશીર્વાદ છે. લક્ષ્મીમાં વસી રહ્યા છે. માતાજીનો એક રૂપ લક્ષ્મી છે અને જ્યાં તેઓ વસે છે ત્યાં કમી રહેતી નથી. ભગવદ પુરાણમાં કહેવાય છે કે ભક્તિ અને દાનથી લક્ષ્મી વસે છે.
એક કથા છે લક્ષ્મીની. પુરાણોમાં વર્ણન છે કે લક્ષ્મી સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થઈ અને વિષ્ણુની પત્ની બની. તેમના વાસવાળા ઘરમાં હંમેશા સમૃદ્ધિ રહે છે. રમેશે તેના ઘરમાં લક્ષ્મીની મૂર્તિ સ્થાપિત કરી અને તેની આસપાસ પીળા ફૂલો રાખ્યા. વાસ્તુ અનુસાર ઉત્તર દિશામાં પાણીનું ફાઉન્ટેન રાખવાથી લક્ષ્મી આકર્ષાય છે. તેમનું દેવું ધીમે ધીમે ઘટ્યું અને તેઓએ પહેલી વાર દાન કરવાનું શરૂ કર્યું. આ સંકેત તમને યાદ અપાવે છે કે જો તમારા જીવનમાં અચાનક સમૃદ્ધિ આવે તો તે માતાજીના વાસનું ત્રીજું લક્ષણ છે. ચોથો સંકેત, અચાનક શુભ કાર્યો બનવા માંડે છે. રમેશના પરિવારમાં અચાનક શુભ પ્રસંગો થવા લાગ્યા. દીપકના પરીક્ષામાં સારા માર્ક્સ આવ્યા, પ્રિયાનું લગ્નનું વાતચીત થઈ અને ખેતરમાં વૃદ્ધિ થઈ. તેઓએ ઘરમાં ઉત્સવો ઉજવવાનું શરૂ કર્યું અને ધાર્મિક કાર્યોમાં ભાગ લીધો. પુરાણોમાં કહેવાય છે કે જ્યાં માતાજી વસે છે ત્યાં શુભ કાર્યો વધે છે. દેવી ભાગવત પુરાણમાં દુર્ગાની કથા છે, જ્યાં તેઓ ભક્તોને સફળતા આપે છે. રમેશે તેના ઘરમાં નવરાત્રિનું પૂજન કર્યું અને તેમનું જીવન વધુ ઉજ્જવળ થયું. પાંચમો સંકેત, સ્વપ્નોમાં શુભ સંકેત દેખાય. રમેશને સ્વપ્નમાં માતાજીનું સ્વરૂપ દેખાયું, કમળ, સિંહ, અખંડ જ્યોત. આ સ્વપ્નો તેને આશીર્વાદ જેવા લાગ્યા. શાસ્ત્રોમાં કહેવાય છે કે સ્વપ્નમાં દેવીના ચિહ્નો મળે તો માતાજી પ્રસન્ન છે. માર્કંડેય પુરાણમાં આવા સ્વપ્નોનું વર્ણન છે. રમેશે આ સ્વપ્નોને નોંધ્યા અને પૂજા વધારી. છઠ્ઠો સંકેત, ઘરમાં અખંડ દીવો સળગતો રહે. નવરાત્રિની રાતો ચાલી રહી હતી અને રમેશના ઘરમાં એક નાનું દેવીનું મંદિર હતું, જ્યાં સીમા રોજ સાંજે દીવો પ્રગટાવતી. એક રાતે જ્યારે ગામમાં તોફાની પવન ફૂંકાઈ રહ્યો હતો, રમેશે નોંધ્યું કે તેમના ઘરનો દીવો, જે ઘીથી પ્રગટાવેલો હતો, એકદમ સ્થિર રીતે સળગી રહ્યો હતો. સામાન્ય રીતે આવા પવનમાં દીવો બુઝાઈ જાય, પરંતુ આ દીવો ન માત્ર જળતો રહ્યો, પરંતુ તેની જ્યોત લાંબો સમય સુધી ટકી રહી. સીમાએ આશ્ચર્યથી રમેશને કહ્યું, આ તો માતાજીનો ચમત્કાર છે. આ દીવો આટલો સમય સુધી કેવી રીતે સળગે છે? શાસ્ત્રોમાં કહેવાય છે કે જ્યાં માતાજીનો વાસ હોય છે ત્યાં દીવો સહેલાઈથી બુઝાતો નથી. સ્કંદ પુરાણમાં એક કથા છે, જેમાં વર્ણન છે કે જ્યારે દેવી અંબાજીનું પૂજન એક ભક્તે શુદ્ધ ભાવથી કર્યું, ત્યારે તેના ઘરમાં અખંડ જ્યોત દિવસો સુધી જળતી રહી, જે દેવીના આશીર્વાદનું પ્રતીક હતું. આ દીવો દૈવી ઉર્જાનું પ્રતીક છે, જે ઘરમાંથી નકારાત્મક શક્તિઓને દૂર રાખે છે. રમેશે આ ઘટનાને નોંધી અને નક્કી કર્યું કે હવે રોજ દીવો પ્રગટાવશે.
વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના પૂર્વ કે ઉત્તર પૂર્વ ખૂણામાં દીવો પ્રગટાવવાથી દૈવી શક્તિ વધે છે. રમેશે પોતાના દેવસ્થાનને આ દિશામાં ગોઠવ્યું અને તેને લાગ્યું કે ઘરમાં એક અજીબ તેજ ફેલાઈ રહ્યું છે. બાળકો પણ હવે દીવો પ્રગટાવવામાં મદદ કરવા લાગ્યા અને ઘરનું વાતાવરણ વધુ પવિત્ર થઈ ગયું. ઘરમાં દીવો હંમેશા પૂર્વ કે ઉત્તર પૂર્વ દિશામાં પ્રગટાવો. શુદ્ધ ઘીનો ઉપયોગ કરો અને જ્યોતને ઓછામાં ઓછું 1 કલાક સળગવા દો. આનાથી માતાજીની ઊર્જા ઘરમાં સ્થિર થાય છે. સાતમો સંકેત, ઘરના બાળકો સારા સ્વભાવના હોવા. રમેશના બાળકો દીપક અને પ્રિયા અગાઉ નાની નાની બાબતોમાં ઝઘડતા હતા, પરંતુ હવે તેમનામાં એક અજીબ બદલાવ આવ્યો. દીપક, જે શાળામાં હંમેશા શાંત રહેતો, હવે પોતાના શિક્ષકોનું માન રાખવા લાગ્યો અને વિદ્યામાં રસ લેવા લાગ્યો. પ્રિયા, જે ગામમાં નૃત્ય શીખવા જતી, હવે નવરાત્રીના ગરબામાં ભાગ લેવા લાગી અને ઘરમાં પણ નાની નાની પૂજાઓમાં મદદ કરવા લાગી. રમેશ અને સીમાને આશ્ચર્ય થયું કે તેમના બાળકો આટલા સંસ્કારી અને આજ્ઞાકારી કેવી રીતે બની ગયા. શાસ્ત્રોમાં કહેવાય છે કે જ્યાં માતાજીનો વાસ હોય ત્યાં બાળકોમાં દૈવી તેજ હોય છે. માર્કંડેય પુરાણમાં દેવીના ભક્તોની કથામાં ઉલ્લેખ છે કે જ્યાં દેવી પ્રસન્ન હોય ત્યાં બાળકો સંસ્કારી, શાંત અને વિદ્યામાં રસ ધરાવતા બને છે. રમેશે નોંધ્યું કે દીપક હવે રાત્રે પૂજા બાદ ઘરની સફાઈમાં મદદ કરે છે અને પ્રિયા ગામના મંદિરમાં ફૂલો ચઢાવવા જાય છે. આ બદલાવથી રમેશ અને સીમાને લાગ્યું કે તેમના બાળકોમાં માતાજીનું તેજ ઝળકી રહ્યું છે. વાસ્તુમાં કહેવાય છે કે ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં બાળકોનો અભ્યાસ કરવાનો ખૂણો રાખવાથી તેમની બુદ્ધિ અને સંસ્કારો વધે છે. રમેશે આ ટીપ અપનાવી અને તેની અસર તેમના બાળકોના વર્તનમાં દેખાઈ. બાળકોના અભ્યાસની જગ્યા ઉત્તર પૂર્વમાં રાખો અને તેમને નાની નાની ધાર્મિક પ્રવૃત્તિઓમાં સામેલ કરો, જેમ કે દીવો પ્રગટાવવો કે તુલસીને પાણી ચઢાવવું. આઠમો સંકેત, કુદરતી કેટલાક લક્ષણો જણાય. એક સવારે જ્યારે સીમા તેમના આંગણામાં તુલસીને પાણી ચઢાવી રહી હતી, ત્યારે તેની નજર એક જોડી કબૂતરો પર પડી, જે નિયમિત રીતે તેમના ઘરની બારી પાસે આવતા હતા. એક દિવસ ગામમાં એક મોર આવ્યો અને રમેશના આંગણામાં નૃત્ય કરવા લાગ્યો. ગામના લોકો આશ્ચર્યથી જોતા હતા, કારણ કે આવું ગામમાં ભાગ્યે જ થતું. સીમાએ નોંધ્યું કે તેમના તુલસીનું ઝાડ અગાઉ કરતાં વધુ લીલુંછમ થઈ ગયું હતું અને આંગણામાં લાલ અને પીળા ફૂલોનો છોડ આપોઆપ ખીલવા લાગ્યો. શાસ્ત્રોમાં કહેવાય છે કે જ્યાં માતાજીનો વાસ હોય ત્યાં કુદરત પણ શુભ સંકેતો આપે છે.
દેવી ભાગવત પુરાણમાં ઉલ્લેખ છે કે જ્યાં દેવી વસે છે ત્યાં પક્ષીઓ જેમ કે મોર અને કબૂતર આવે છે અને તુલસી જેવા પવિત્ર છોડ વધે છે. મોર દેવીનું વાહન માનવામાં આવે છે અને તેની હાજરી દૈવી આશીર્વાદનું પ્રતીક છે. રમેશે ગામના એક વડીલ પાસેથી સાંભળ્યું કે તુલસીનું ઝાડ લક્ષ્મીનું સ્વરૂપ છે અને તેની સંભાળથી દેવી પ્રસન્ન થાય છે. તેણે આંગણામાં લીમડાનું ઝાડ પણ રોપ્યું, કારણ કે વાસ્તુમાં લીમડો નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. આ કુદરતી લક્ષણોએ તેમના ઘરને વધુ પવિત્ર બનાવ્યું. ઘરના આંગણામાં તુલસી, લીમડો કે આંવળાનું ઝાડ રોપો. આંગણાને સ્વચ્છ રાખો અને પક્ષીઓ માટે દાણા રાખો, જેથી દૈવી શક્તિ આકર્ષાય. નવમો સંકેત, ઘરમાં ક્યારેય અચાનક મોટું અનિષ્ટ ન થાય. એક દિવસ રમેશ ખેતરે જતો હતો ત્યારે તેની સાયકલનું ટાયર ફાટી ગયું. તે રસ્તાની બાજુમાં ઊભો રહ્યો અને થોડી જ વારમાં એક ટ્રક તેની બાજુમાંથી ઝડપથી પસાર થઈ. જો તેનું ટાયર ન ફાટ્યું હોત તો કદાચ તે ટ્રકની નીચે આવી ગયો હોત. રમેશે આને ચમત્કાર માન્યો અને ઘરે આવીને સીમાને કહ્યું, માતાજીએ મને બચાવ્યો. શાસ્ત્રોમાં કહેવાય છે કે જ્યાં માતાજીનો વાસ હોય ત્યાં ઘરના સભ્યોને મોટા અકસ્માતો કે દુઃખથી રક્ષણ મળે છે. દેવી મહાત્મ્યમાં વર્ણન છે કે દુર્ગામાં તેમના ભક્તોને સંકટમાંથી બચાવે છે. રમેશે આ ઘટના બાદ ઘરમાં દુર્ગા સપ્તશતીનો પાઠ શરૂ કર્યો, જે વાસ્તુ અનુસાર સંકટો દૂર કરે છે. તેના પરિવારના સભ્યોને પણ રોગોમાંથી વહેલું આરોગ્ય મળવા લાગ્યું. ઘરના મુખ્ય દરવાજા પાસે શ્રી યંત્ર કે ત્રિશૂલનું ચિહ્ન લગાવો, જે સંકટો દૂર રાખે છે. દસમો સંકેત, ઘરમાં ધાર્મિક પ્રવૃત્તિઓ થાય. નવરાત્રિના દિવસોમાં રમેશના ઘરે ગરબાનું આયોજન થયું. ગામના લોકો ભેગા થયા અને ઘરમાં દેવીના ગીતો ગુંજવા લાગ્યા. સીમાએ નોંધ્યું કે આવા પ્રસંગો હવે ઘરમાં વધુ થવા લાગ્યા છે. દિવાળીએ તેઓએ લક્ષ્મી પૂજન કર્યું અને શરદ પૂર્ણિમાએ ખીરનો પ્રસાદ બનાવીને ગામના લોકોને વહેંચ્યો. રમેશે પોતે જ દેવીના જાપ શરૂ કર્યા અને તેનું મન વધુ શાંત થયું. શાસ્ત્રોમાં કહેવાય છે કે જ્યાં માતાજી પ્રસન્ન હોય ત્યાં ધાર્મિક પ્રવૃત્તિઓ આપોઆપ થાય છે. ભગવદ પુરાણમાં ઉલ્લેખ છે કે ભક્તિ અને દાથી દેવીનો વાસ થાય છે.
રમેશે ઘરમાં નાનું હવન કર્યું અને વાસ્તુ અનુસાર ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં દેવીની મૂર્તિ રાખી. આનાથી ઘરમાં ધાર્મિક વાતાવરણ વધ્યું. ઘરમાં નિયમિત પૂજા કરો અને દેવીની મૂર્તિને ઉત્તર પૂર્વ દિશામાં રાખો. પર્વો દરમિયાન પ્રસાદ વહેંચો. મિત્રો, રમેશના પરિવારની વાર્તા એક સામાન્ય ગામડાના ઘરથી શરૂ થઈ, જે મુશ્કેલીઓ અને ચિંતાઓથી ઘેરાયેલું હતું, પરંતુ માતાજીના વાસના 10 સંકેતોના ખુલાસા સાથે તે એક પવિત્ર મંદિર જેવું બની ગયું, ઘરને દૈવી ઉર્જાથી ભરપૂર કરી દીધું. આ સંકેતો માત્ર રમેશની વાર્તા સુધી મર્યાદિત નથી, પરંતુ તે તમારા અને મારા ઘરમાં પણ જોવા મળી શકે છે. માર્કંડેય પુરાણ, સ્કંદ પુરાણ અને ભગવદ પુરાણની કથાઓ દર્શાવે છે કે જ્યાં ભક્તિ, શુદ્ધતા, દાન અને સકારાત્મકતા હોય, ત્યાં માતાજી આપોઆપ વસે છે. રમેશે આ સંકેતોને ઓળખીને પોતાના જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને આનંદનો અનુભવ કર્યો. તેના ઘરમાં હવે હંમેશા દીવો પ્રગટે છે, બાળકો સંસ્કારી બન્યા, કુદરતી શુભ ચિહ્નો દેખાય છે અને ધાર્મિક પ્રવૃત્તિઓથી ઘર ગુંજે છે. આ બધું માતાજીના આશીર્વાદનું પરિણામ છે. મિત્રો, તમે પણ તમારા ઘરમાં આ સંકેતો શોધો. રોજ દીવો પ્રગટાવો, તુલસીની સેવા કરો, બાળકોને સંસ્કાર આપો અને ધાર્મિક ભાવના જાળવો. વાસ્તુના નિયમો અનુસાર ઘરની સ્વચ્છતા અને દિશાઓનું ધ્યાન રાખો. જો તમારા ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને આનંદનો પ્રવાહ વહે છે, તો સમજો કે માતાજી તમારી સાથે છે. જય માતાજી.